અમદાવાદ ગ્રામ્યના વિરમગામ માંડલ દેત્રોજમાં પસાર થતી પાવર ગ્રીડ વીજ લાઇનનો ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. યોગ્ય વળતરની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. મોરબીમાં જે રીતે સુધારા હુકમ કર્યો તે રીતે સુધારા હુકમ કરી પછી જ કામ કરવા માટેની પરવાનગી આપવા ખેડૂતો માંગ કરી રહ્યા છે.
પાવર ગ્રીડની લાઈનો જે ચૌદ જિલ્લામાંથી અલગ અલગ જગ્યાએથી પસાર થાય છે, એમાં વિરમગામ દેત્રોજના સિત્તેર એંસી ગામથી પસાર થાય છે અને એમાં કોઈ ખેડૂતને કોઈ જાતનું કંઈ વળતરનું લેખિતમાં કે કોઈ જાતનું કંઈ આપવામાં આવતું નથી અને દાદાગીરી અને પોલીસની દમનગીરી સાથે આ લોકો ખેતરમાં કામ કરવા ઘૂસી જાય છે.
પાવર ગ્રીડ લાઇન જે બનાસકાંઠાથી મુડેઠા સાણંદ આવે છે, ઝોલાપુર, એમાં હું અસરગ્રસ્ત ખેડૂત છું. અમે આ પાવર ગ્રીડના વળતર માટે અનેક રજૂઆતો કરી છતાંય કલેક્ટર સાહેબ કલેક્ટર સાહેબને રજૂઆતો કરી, સીએમ સાહેબને રજૂઆત કરી, પણ વળતર બાબતે કોઈ યોગ્ય નિર્ણય આવતો નથી.